નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 24-5-2024ના રોજ halvad માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે કપાસના ભાવ રૂપિયા 1200થી લઈને 1489 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 205 મણ. જીરુના ભાવ રૂપિયા 5401થી લઈને 5944 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 8605 મણ. એરંડાના ભાવ રૂપિયા 1050થી લઈને 1105 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 3714 મણ. વરિયાળીના ભાવ રૂપિયા 1050થી લઈને 1601 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 9340 મણ. ઘઉંના ભાવ રૂપિયા 450થી લઈને 550 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 470 મણ. તલના ભાવ રૂપિયા 2351થી લઈને 2770 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 16,421 મણ. રાઈના ભાવ રૂપિયા 1100થી લઈને 1354 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 427 મણ. ધાણાના ભાવ રૂપિયા 1150થી લઈને 1520 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 2980 મણ. ચણાના ભાવ રૂપિયા 1050થી લઈને 1276 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 378 મણ. મગફળીના ભાવ રૂપિયા 1000થી લઈને 1351 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 415 મણ. મગના ભાવ રૂપિયા 1400થી લઈને 1730 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 198 મણ. ગવારના ભાવ રૂપિયા 1000થી લઈને 1174 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 1945 મણ.
આવા જ સમાચારો જોવા માટે આપની ચેનલ najarhalvadni Facebook, YouTube અને ઇન્સ્ટાગ્રામને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.